મેલનભાઈ, હા, એક કૂતર્યું જાત્રા કરવા ગયું. કૂતર્યું, લગભગ કૂતર્યું ગામ નો વટાય, કારણ કે એ હામાં એના ભાઈઓ ઊભા જ હોય. આ ગામનું કૂતરું બીજા ગામમાં જોઈએ તો ઓલા ગામના કૂતરા સ્વાગત કરવા ઊભા જ હોય, લગભગ રિટર્ન. એમાંલી એક હિંમત કરીને જાત્રા કરી આવ્યું. ઓહો હો હો, ગંગા નાઈ આવ્યો. ભરતભાઈ, બન્યું એવું, જાત્રા કરીને તો આવ્યું, એક મહિનો તો આરામ કર્યો એને. બોલો, એક મહિનો આરામ કર્યો. પછી સમાજના વડીલો આવ્યા કે ભાઈ, આપણી નાતમાં પહેલો તું છો કે જાત્રા કરી આવ્યો, એટલે અમારી ઈચ્છા એવી છે કે તારું સન્માન રાખવું છે. એટલે સન્માન સમારંભ ગોઠવ્યો. બધાએ સન્માન કર્યા, કોકે કવર આપ્યા, કોકે સાલું ઓઢાડી. અને છેલ્લે સમાજના પ્રમુખે કીધું કે આપણી નાતનો ડાઘો જાત્રા કરી આવ્યો, બે શબ્દો એને બોલવાનું કે એના અનુભવ આપણને રજૂ કરશે. હા, ડાઘો આવ્યો. મારા વાલાઓ, સમાજના ડાઘા ડાઘાઓ, સમાજના કાબરા તેતરાઓ, સમાજના ઉભડા કાનાળાઓ, આલ્સેશન, ડોબરમેન, ખહુરિયાઓ, ખહુરિયા બહુ હેરાન કર્યો મારા. એની ને એની પૂંછડી હલે તોય ભહે, એનું તમે શું કરી લ્યો સાહેબ? મારી વાલી ગલી બહેનો અને નાના નાના ગલુડાઓ, હું ચારધામની જાત્રા કરીને આવ્યો છું. જ્યાં જ્યાં ગયો ત્યાં બીજા સમાજે કોકે રોટલો આપ્યો, કોકે સાસ પાય, કોકે દૂધ પાયું, પણ મને નાઈટ સામે મળી એને સૂછ્યો બહુ. કે સૂછ્યો તો ભલે સૂછ્યો, પણ જે મને બીજે કરડ્યા ને ત્યાં તો મારી જીભ આંબી જતી હતી, પણ મને જે ઓળે બટકા ફેર્યા જ્યાં મારી જીભ નથી આવતી ત્યાં મહેરબાની કરીને સમાજના વડીલાઓ બે જીભના લબરકા તો મારો, જેથી કરીને મારું ઘારું પુરાય. એક એક મહિનાથી હું આરામમાં છું. કહેવાનો મારો મતલબ, પણ જ્યાં સમાજની એકતા થઈ જાય, ભગવાન કૃષ્ણ એમ કહે છે કે હે અર્જુન, જે મારા ઉપર ભરોસો રાખશે. સાહેબ, 11 અધ્યાય થયા અર્જુનને સમજાવવામાં, 11, તોય હજી એને હળ નહોતી હુજતી. તો હવે તમે કલ્પના કરો કે જે ભગવાન કૃષ્ણ હારે જમ્યો હોય, જે ભગવાન કૃષ્ણ હારે એક પથારીએ સૂતા હોય, રોજ હારે રહેવાવાળા, એ જો સંપૂર્ણ મારા નારાયણને અર્જુન ન ઓળખી શક્યા હોય. છેલ્લે એને કહેવું પડ્યું અર્જુનને કે નારાયણ, આ વાત તમારી બધી, નારાયણ તો નહીં, ત્યારે તો કૃષ્ણ જ કહે છે કે કૃષ્ણ તમારી વાત સાચી, તમે એમ કહો છો કે હું બધું હું છું, હવે રહેવા ગયો ને.
અર્જુન કે પણ નારાયણ આ કેમ શક્ય હોઈ શકે? મારી ઘોડે તમે બોલો છો, મારી હારે તમે જમો છો. અને ત્યારે ભગવાન કૃષ્ણને થડકો લાગી ગયો કે હાય હાય હાય, આ તો મારી હારે રહેનારો પણ મને નથી ઓળખી શકતો, તો દુનિયાનો મારે ધોખો ન કરાય. અને પછી ભગવાન કૃષ્ણે વિરાટ રૂપ દેખાડ્યું અને કે હવે અર્જુન જો મારે આમું તું એમ સમજે છો, પગ પાતાળમાં શીશ આકાશમાં. અને આમ જ અર્જુને જોયું કે હવે જો અર્જુન દેખાય, તો કે હજી નથી દેખાતું. વાત ધ્યાન આપજો, આ વાત એ માટે કરું છું, મારા વડીલો મારા વિરાટ રૂપ બેઠા છો મારી આમાં, કે હજી નથી દેખાતું. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે અર્જુન, તારી તાકાત નથી તારી દ્રષ્ટિ મને જોઈ શકે. હવે તને મારે દ્રષ્ટિ મારે આપવી પડશે, તું મારી નજરથી મને જોઈશ ને તો પછી દ્રષ્ટિ આપી. આ દ્રષ્ટિ આપી કે હવે જો સાહેબ લેન્સ બદલી ગયા આગળના. મારે એટલું જ કહેવું છે, કૃષ્ણ જે લેન્સ આપે ને એ લેન્સથી સમાજને જોજો, સમાજ બહુ રૂડો છે મારા બાપ. ભગવાન કૃષ્ણ આપણને દ્રષ્ટિ આપે તો જ આ બધા મહાનુભાવને આપણે ઓળખી શકીએ. અને પછી જ આ દ્રષ્ટિ આપી તા તો હા હા, ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી એ હાડા હાડા હાટ કરતી ગંગા એમ કહેવાય કે સાગરમાં ભળી જતી હોય. એમ કુરુક્ષેત્રના ચારેય શેડાને ભરતભાઈ ભગવાન કૃષ્ણની દાઢમાં કચડાઈ ગયેલા જોયા. ત્યારે કીધું કે અર્જુન, આ બધાય મરી ગયેલા છે, મારે તને નિમિત્ત બનાવવો છે. એમ સમાજનું કામ સમાજ થઈ જાય, પણ મારો કૃષ્ણ તમને બધાને નિમિત્ત બનાવે છે ને, એનો માયા આયરને આનંદ છે મારા બાપ, જેથી કરીને સમાજ રૂડો લાગે. અને એવો જ્યારે રૂડો કાર્યક્રમ છે ત્યારે મને આનંદ એવો છે સાહેબ. શાબાશ શાબાશ. પણ રે ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ગહકત મોર મલાર ગિરા. ભાઈ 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 હો. ના શકની શંકા મુખ મુખ બંકા ઘમ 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 કાઈ ઘુઘਰੂ કા. પણ રે ડમક ડમકતા ડમ ડમ કદ ગહગત મોર મલાર ગિરા. તવ પીયુ પીયુ શબ્દ પુકારત ચાતક ગીયુ ગીયુ કોકિલ કંઠ ગિરા. દઉં ગળડ ગળડ નભ હોત ગળા કંઠ ધડન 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 ગિરિવર શિખર ગજે. તવ રોમ જુમ રોમ જુમ રોજ રોજ રોમ જુમ રોમ જુમ રોમ જુમ બરસત બરસા ગરર ગરર ગન ગોર ગજે જી ઘરર ગરર ગન ગોર ગજે. એ સુરેશભાઈ, ઓય એમ હાલતે સુરેશ, તમે બેસો, ઘોર કરવા આવો છો તમે બધા. અને મેરાણભાઈને કહેજો, હમણાં એને સપ્તાહ કરીને એટલે થોડાક ભીમાં છે. આવો આવો મનુભાઈ આવો. સુરેશભાઈ જો કે અમારે જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં થોડુંક તો એ ઘોર કરતા જ હોય છે, પણ ભણવું આને હમણાં સપ્તાહ કરીને કુટુંબ એટલે ભીમાં છે બિચારા. એ આ રામદેવભાઈ બહુત અચ્છે. અમે જેની જોતા થા વાટડી, આ સજણા સુરતમાં અમને આહિર સમાજ શિક્ષણ ભવનમાં હામા મળ્યા, એ પછી ઉગડ્યા અહીંયાના હાથ રે. એ બાપ કામ ન પડ્યા કુચી તણા. નિરલ સાઉન્ડ પરેશભાઈ ટોપી કવાડ ક્યાં છે આ ટોપી? વાહ, એમના તરફથી અહીંયા 55,555 રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાથી વધાવો, જે આપણે સાઉન્ડમાં સાંભળી રહ્યા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ, યોગેશભાઈ લાલજીભાઈ બાંભણિયા, ગામ મોણપર, તેમના તરફથી અહીંયા 25,000 રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાથી વધાવો. શાબાશ. હાલ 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 હાલ. દાન દાન આવે અમરીશભાઈ તો અમારા બોદા પડી જાય. હાલો હાલો હાલો. આમ થોડુંક સાહેબ અમારા ઢીલું ઢીલું વગાડે છે આવડે વગાડવા વાળા. જવાહરભાઈ અમારા વગાડવા થોડું થોડું ઢીલું ઢીલું વગાડે, એને ટેન્શન છે કે આજનો પ્રોગ્રામમાં કઈ છે તો નહીં, છે તો નહીં. ના, પણ તમને દેવાનું છે, તમે ચિંતા ન કરતા. હા, ઢીલા પડોમાં એ વાત એમને તમને કદાચ લાગે, તમને એવું લાગે ઓછું વગાડે તો બધા તાળીઓથી સાહેબ આપણા છોકરા એમ કાંઈ. અને અમે હકીકત મનુભાઈ, જ્યારે અમારો આવો એમ કહેવાય ને કે હૃદયનો પ્રોગ્રામ હોય ને, આ કોઈ બિલનો પ્રોગ્રામ નથી, આનો કોઈ હવારમાં બિલ નથી આવવાનું, આ કેવલ દિલનો પ્રોગ્રામ, બરોબર? એટલે અમને એવું ટેન્શન ન હોય, એ પ્રોગ્રામ બહુ સારો જાય. બીજા પ્રોગ્રામમાં શું થાય ખબર, જામ છે નહીં તો સવારમાં કવરમાં કાપ નહીં આવે ને, આમાં એ તો છે જ નહીં, 100% કરમુક્ત છે હાવ. હા, એટલે આજ આનંદ છે સાહેબ. હાલો હાલો. અમારે તબલાની અંદર સંગત આપે છે મુકેશ બારોટ. દેશ પરદેશમાં ભરતભાઈ જ્યાં હોય ત્યાં અમારે આ ટીમ હોય છે. તો મુકેશ બારોટ ઠેઠ બરવાળાથી આવ્યો છે, તાળીના ગગડાથી એને વધાવો. બાજુમાં દેવ દહમામાં નાપાસ છે. ભાઈ આ એક બોલી જાઓ, પણ મને છે ને 5 મીંડા સિવાય આંકડો મને ન આપતા. એકચ્યુઅલી જે જરા લેવલ જોવે ને. ઘનશ્યામભાઈ લાખણોત્રા રાજુલા, વાહ, તેમના તરફથી અહીંયા 51,000 રૂપિયા પૂરા આવે છે. જોરદાર તાળીના ગળાથી વધાવો. પણ મને મેસેજ આવ્યો કે તમે 5 મીંડાનું કીધું તો માયાભાઈ મારા 5 મીંડા પૂરા કરી નાખજો, એટલે એના 1 લાખ રૂપિયા પૂરા કરો મારા બાપ. તાળીઓથી વધાવો ઘનશ્યામભાઈને. હવે જે શીઠી અહીંયા આવશે એનું આવું થશે. મોકલો હવે, મોકલો.
જેની હરવાણી હાચી હોય ઈ કોઈ દી દુકાળે ડૂકે નહીં, પણ જેની હરવાણી, પણ જેની હરવાણી હાચી હોય ઈ બાપ દુકાળે ડૂકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય રે, એ એની ભેખના જય ભૂદરા. बहुत अच्छे।